lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 22/9/2024 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને નમસ્કાર કરવા જોઈએ અને લાલ ગાયને ઘરની રોટલીને ગોળ ખવડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ આપણે નથી કરવાનો. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરમાં, ઓફિસમાં બાજેલા જાળા સાફ કરવા જોઈએ. શુક્ર ડાઉન થાય છે, તો આ સાફ સફાઈ જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ પ્રકારનો ખોટો ખર્ચ કરવો નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક લાલ કલરનો રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારિક કામોમાં ખોટા જોખમ લેવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ખાસ માતા પિતાની સેવા કરવી જોઈએ અને એમાં પણ જો પિતાની સેવા આજે તમે બરાબર ધ્યાનથી કરો છો, એની જરૂરિયાત પૂર્ણ કરો છો, તો ચોક્કસ તમને સારો ફાયદો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની લાલચમાં ફસાતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે તાંબાનો ચોરસ ટુકડો લેવો જોઈએ, માથા પરથી ઓવારી અને કોઈ વિરાન જગ્યામાં જમીનમાં દબાવી દેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું પોતાનું કેરેક્ટર, તમારું ચરિત્ર બગાડવાનું નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે થોડો ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. તમારી કુંડળીમાં surya 6, 7, 8 આ સ્થાનમાં હોય તો નદીમાં વહેતો કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે 400 ગ્રામ ઘઉં લાલ કપડામાં બાંધી અને મહાદેવના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર, જ્યાં આપણે બહાર ગયા હોય ને બિલકુલ અજાણી જગ્યા હોય, એવી જગ્યાએ ખાવાનું નહીં ખાતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને મંદિરે જાઓ ને તો મંદિરે દર્શન કરીને બહાર નીકળ્યા પછી કૂતરાને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી કે આપણી સાથે રહેનારી કોઈ પણ બેન દીકરીનું અપમાન નહીં કરાય. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના ઉપયોગ માટે કોઈ લોખંડનો સામાન ખરીદીને ઘરે લાવવો નહીં. મકર રાશિવાળાએ આજે શું કહ્યું? મકર રાશિવાળાએ આજે દિવસની શરૂઆત સૂર્ય નમસ્કારથી કરવી જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ અને નજીકના કોઈ નાના મંદિરે જઈ અને મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નકારાત્મક વિચારો મનમાં લાવવા નહીં. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના વિચારોને સકારાત્મક રાખવાની જરૂરિયાત છે. વિચાર આજે પોઝિટિવ રાખીને દિવસની શરૂઆત કરશો તો વધુ સારા ફાયદા મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે કામમાં કોઈ પણ પ્રકારની આળસ કરવાની નથી. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે બપોર પછીનો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ અને પરિવારના કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ વસ્તુ મફતમાં લેવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.